જય હિન્દ દોસ્તો, વિડીયોમાં ડિસ્કસ કરીશું છેલ્લા છ મહિનાનું ભૂગોળ એટલે કે જિયોગ્રાફી કરંટ અફેર્સ. આવનારી DYSO અને REVENUE TALATI માટે જિયોગ્રાફીના ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર ટોપિક, જેમ કે સમાચારમાં રહેલ અભયારણ્ય, national park, Ramsar site, heritage site, આંતરરાષ્ટ્રીય સ્થળો, નદીઓ, સંપૂર્ણ માહિતી માત્ર એક વિડીયોમાં. સૌથી પહેલાં વાત કરીએ સમાચારમાં રહેલ અભયારણ્ય એટલે કે વાઇલ્ડ લાઈફ સેન્ચુરીઝ વિશે. યાદ રાખવાનું છે કે આ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જે છે તે ક્યાં આવેલ છે, તે કયા કારણથી ન્યૂઝમાંથી, તે ઇમ્પોર્ટન્ટ નથી, છતાં પણ અહીંયા ન્યૂઝને પણ અટેચ કરી દેવામાં આવેલ છે. જેમ કે રિસેન્ટલી સફારી પાર્કનું આયોજન કરવામાં આવ્યું હતું બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી ખાતે. ગુજરાતમાં કઈ જગ્યાએ? પોરબંદર ખાતે આવેલ છે, પોરબંદર ખાતે. હવે રિસેન્ટલી આ એશિયાઈ સિંહો જે છે તેની વસ્તી ગણતરી પણ હાથ ધરવામાં આવી હતી. સંખ્યા વધીને કેટલી થઈ ગઈ છે? તો છસો ચુમ્મોતેરથી પાંચ વર્ષમાં એશિયાઈ સિંહોની સંખ્યા વધીને થઈ ગઈ છે આઠસો ને એકાણું, એટ નાઇન્ટી વન. ત્યારબાદ છે મહાદેવી વન્યજીવ અભયારણ્ય ગોવા ખાતે. સુપ્રીમ કોર્ટના આદેશથી આને ટાઈગર રિઝર્વ તરીકે જાહેર કરવાની વાત થઈ રહી છે મહાદેવી ગોવા ખાતે. હવે જે આ મહાદેવી વન્યજીવ અભયારણ્ય છે તે પશ્ચિમ ઘાટમાં આવેલું છે, રાઈટ? તેની સાથે આપણે એની જિયોગ્રાફિકલ લોકેશનને પણ યાદ રાખીશું. ગાંધીસાગર વન્યજીવ અભયારણ્ય મધ્યપ્રદેશ. જે કુનોમાં ચિત્તા લાવવામાં આવ્યા છે તેને અહીંયા સ્થળાંતર કરવામાં આવશે. અને બીજું છે રાતાપાણી વન્યજીવ અભયારણ્ય, આ પણ મધ્યપ્રદેશ ખાતે. રિસેન્ટલી તેને મધ્યપ્રદેશનું આઠમું ટાઈગર રિઝર્વ તરીકે જાહેર કરવામાં આવેલ છે. નેક્સ્ટ છે ડોક્ટર ભીમરાવ આંબેડકર વન્યજીવ અભયારણ્ય, ક્યાં? મધ્યપ્રદેશ ખાતે. મધ્યપ્રદેશનું પચીસમું વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જે પન્ના અને માધવની વચ્ચે આવેલું છે. પન્ના અને માધવ નેશનલ પાર્કની વચ્ચે કોરિડોર તરીકેનું કાર્ય કરે છે ડોક્ટર ભીમરાવ આંબેડકર વન્યજીવ અભયારણ્ય. જહાનગઢ વન્યજીવ અભયારણ્ય મધ્યપ્રદેશ, જેને રિસેન્ટલી મંજૂરી આપવામાં આવી છે, તેને પણ આ લિસ્ટમાં સામેલ કરવામાં આવે છે. Omkareshwar wild life sanctuary Madhya Pradesh. Debrigarh wild life sanctuary Odisha. અહીંયા જે વાઘ છે, ટાઈગર છે, તેના રિલોકેશન માટે મંજૂરી આપવામાં આવી છે, એટલે તે ન્યૂઝમાં હતું. ત્યારબાદ છે આસામ. આસામમાં છે હોલોંગપર ગિબ્બન, હોલોંગપર ગિબ્બન વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જે છે અહીંયા પર્યાવરણીય ચિંતાઓ, એન્વાયરમેન્ટલ કન્સર્નના લીધે જે એક ઓઇલ ડિસ્કવરી કરવામાં આવી હતી તેને પોસ્ટપોન કરી દેવામાં આવેલ છે. Sajjangarh wild life sanctuary Rajasthan, recently અહીંયા આગ લાગી હતી, જેને ફોરેસ્ટ ફાયર એટલે કે દાવા નળ તરીકે ઓળખવામાં આવે છે. પાપીકોંડા નેશનલ પાર્ક આંધ્રપ્રદેશ, ન્યૂઝમાં તો પોલાવરમ પ્રોજેક્ટના લીધે. હવે આ પોલાવરમ પ્રોજેક્ટ કઈ નદી પર હાલમાં નિર્માણ પામી રહ્યો છે? તો આ છે ગોદાવરી નદી, ગોદાવરી નદી. પોંગ ડેમ તળાવ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી હિમાચલ પ્રદેશ, અહીંયા ગેરકાયદેસર ખેતીનો વિવાદ જોવા મળ્યો હતો.
હવે વાત કરીએ નેશનલ પાર્કની, રાઈટ? વાઇલ્ડ લાઈફ સેન્ચુરી, વન્યજીવ અભયારણ્યની વાત થઈ ગઈ છે. વાત કરીએ નેશનલ પાર્કની. કુનો નેશનલ પાર્ક, એક ચિત્તાનું નામ છે જ્વાલા, તેને ગાંધીસાગર અભયારણ્યમાં સ્થાનાંતરિત કરવામાં આવ્યું છે. ક્યાંથી? કુનો નેશનલ પાર્કમાંથી. તો બેઝિકલી ભારતની અંદર ઓગણીસો ને બાવનમાં ચિત્તાઓ લુપ્ત થઈ ચૂક્યા હતા. ભારત સરકારે ફરીથી રીઇન્ટ્રોડ્યુસ કર્યા અને ઘણા બધા પ્રયત્નો કર્યા. છેલ્લે વર્ષ બે હજાર બાવીસમાં નામીબિયાથી ચિત્તાઓ જે છે લાવવામાં આવ્યા હતા ભારતમાં અંડર ચિત્તા પ્રોજેક્ટ. કઈ જગ્યાએ? કુનો નેશનલ પાર્ક, મધ્યપ્રદેશ ખાતે. ત્યારબાદ છે રણથંભોર, રાજસ્થાન. કૈબુલ લામજાઓ, મણિપુર. આ મણિપુરની અંદર જે છે લોકતક લેક, આ તળાવ આવેલું છે જેની અંદર તરતા ઘરો જોવા મળે છે. આ વિશેષ તરતા ઘરોને ફૂમડી તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા એક હાઇડેલ એટલે કે હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટના લીધે આ ફૂમડીઓને નુકસાન પહોંચી રહ્યું છે, જેના લીધે કૈબુલ લામજાઓ નેશનલ પાર્ક જે મણિપુરમાં આવેલો છે તે સમાચારમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ છે પન્ના નેશનલ પાર્ક, મધ્યપ્રદેશ. કેમ ન્યૂઝમાં છે? તો આ Ken Betwa river linking project જે છે તેના લીધે તે ન્યૂઝમાં છે, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. નેશનલ પાર્ક બાદ ડિસ્કસ કરીએ રામસાર સાઇટ્સ વિશે. જસ્ટ જોડકા સ્વરૂપે યાદ રાખવાનું છે. સૌથી પહેલા તો છેલ્લી બે રામસાર સાઇટ, અત્યારે total Ramsar site ninety one છે, જેમાં છેલ્લી બે છે કિચન અને મેનાર. કિચન અને મેનાર આ બંને રાજસ્થાનમાં આવેલ છે, રાઈટ? જેમાંથી આ મેનાર વેટલેન્ડ જે છે તેને બર્ડ વિલેજ તરીકે ઓળખવામાં આવે છે, બર્ડ વિલેજ. અને જે આ કિચન છે તે ડેમોઇસલ ક્રેન્સ માટે પ્રખ્યાત છે. એક પ્રકારના પક્ષી છે ડેમોઇસલ ક્રેન્સ. સક્કાર કોટ્ટઈ તમિલનાડુ અને થેર થેરંગલ થેરંગલ પક્ષી અભયારણ્ય તમિલનાડુ, આ પણ ન્યૂઝમાં હતું. આ ચારે ચાર જે છે તે રામસાર સાઇટ છે. સાથે વાત કરીએ રામસાર સાઇટની તો ભારતમાં નાઇન્ટી વન રામસાર સાઇટ છે, જેમાં સૌથી વધુ તમિલનાડુમાં છે. સૌથી પ્રથમ રામસાર સાઇટ ચિલિકા લેક ઓડિશા અને કેવલાદેવ નાઇન્ટીન એટી વનમાં જાહેર કરવામાં આવેલ છે. સૌથી મોટી રામસાર સાઇટ સુંદરવન છે. સુંદરવન જે શેના માટે ફેમસ છે? મેંગ્રોવ માટે ફેમસ છે, મેંગ્રોવ માટે. હવે વાત કરીએ ગુજરાતની તો રિસેન્ટલી ગુજરાત સરકાર લખપત ખાતે, કચ્છમાં લખપત ખાતે ગુનેરી જે છે, ગુનેરીને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ, ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરી, કારણ કે અહીંયા મેંગ્રોવ્સ જોવા મળે છે, રાઈટ? તો અહીંયા મેંગ્રોવનું લિંક કરી લઈએ. સુંદરવન મેંગ્રોવ અને ગુનેરી બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ, આ પણ આવશે મેંગ્રોવ. સૌથી નાનું વેટલેન્ડ રેણુકા વેટલેન્ડ. રામસાર સંમેલન ઓગણીસો ને એકોતેરમાં ઈરાનના રામસાર સિટીમાં થયું હતું. ભારત એક ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીના રોજ આ સંમેલનમાં જોડાય છે અને વિશ્વ વેટલેન્ડ દિવસ એટલે કે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ બે ફેબ્રુઆરીના રોજ ઓબ્ઝર્વ કરવામાં આવે છે.
આગળ છે છેલ્લા છ મહિનામાં સમાચારમાં રહેલ હેરિટેજ સાઇટ. સૌથી પહેલા વાત કરીએ હેરિટેજ સાઇટ વિશે, તો જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ભારતમાં ચુમ્માલીસ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જેમાંના અમુક એક્ઝામ્પલ અહીંયા દર્શાવવામાં આવેલા છે. છેલ્લી હેરિટેજ સાઇટ જે એડ કરવામાં આવી છે એ છે મરાઠા લશ્કરી લેન્ડસ્કેપ, જે અંતર્ગત બાર કિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતમાં સિક્સટી ટુ બાસઠ સ્થળો જે છે તેને કામચલાઉ એટલે કે ટેન્ટેટિવ યાદીમાં સામેલ કરવામાં આવે છે. આ વર્લ્ડ હેરિટેજ કન્વેન્શન ઓગણીસો બોતેરમાં અપનાવવામાં આવ્યું હતું અને અઢાર એપ્રિલને વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવે છે. વર્લ્ડ હેરિટેજ ડે અઢાર એપ્રિલ છે, તો વર્લ્ડ વેટલેન્ડ ડે કઈ તારીખ છે, એટલે કે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ કઈ તારીખે છે? જવાબ તમારો જે છે કમેન્ટ્સમાં ખાસ જણાવો. તમારો કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. આ ઉપરાંત ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયો જરૂરથી શેર કરો. એક ટોપિક અહીંયા ઉમેરી દઈએ જે છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલ હેરિટેજ સાઇટ. તો વર્લ્ડ હેરિટેજ સાઇટના પ્રશ્નો એક્ઝામમાં વારંવાર પૂછાતા હોય છે, જેની અંદર પ્રશ્નો કયા પૂછવામાં છે તેની વાત કરીએ. સૌથી પહેલાં છે અજંતાની ગુફાઓ, જે મહારાષ્ટ્રમાં આવેલી છે અને તે રોકકટ ગુફાઓ છે, રાઈટ? પથ્થરોમાંથી કોતરીને તેનું નિર્માણ કરવામાં આવ્યું છે મહારાષ્ટ્ર ઔરંગાબાદ ખાતે બીજીથી છઠ્ઠી સદી દરમિયાન, રાઈટ? અજંતા ઇલોરાની વાત થઈ રહી છે. ત્યારબાદ છે આગ્રાનો કિલ્લો. આગ્રાનો કિલ્લો આગ્રાનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? આગ્રાનો કિલ્લો અકબર દ્વારા બંધાવવામાં આવ્યો હતો, રાઈટ? ઉત્તર પ્રદેશ. ત્યારબાદ છે સૂર્ય મંદિર. સૂર્ય મંદિર, આ સૂર્ય મંદિર જે છે તે ક્યાં આવેલું છે? કોણાર્ક સૂર્ય મંદિર ઓડિશા ખાતે આવેલું છે, જે તેરમી સદીનું મંદિર છે અને તેને બ્લેક પેગોડા કહેવામાં આવે છે, કારણ કે તે બ્લેક પથ્થરોનું બનેલું છે. ત્યારબાદ ત્યારબાદ છે પાંચ રથો અથવા એવું કહી દો શોર ટેમ્પલ. કોની વાત થઈ રહી છે? તો વાત થઈ રહી છે મહાબલીપુરમની. મહાબલીપુરમ જે છે તે ક્યાં આવેલું છે? તો તે તમિલનાડુમાં આવેલું છે, તમિલનાડુમાં. ડન. બીજું કોઈ near by monument? Yes, near by છે હમ્પી. હમ્પી જે કર્ણાટક બેલ્લારી હોસ્પેટ ખાતે આવેલું છે અને તે વિજયનગર સામ્રાજ્યની રાજધાની હતી, વિજયનગર સામ્રાજ્યની રાજધાની હતી. કર્ણાટકની અંદર બીજું એક એડ કરવાનું છે જે છે પટકલ. પટકલ જે છે તે ચાલુક્યો સાથે સંકળાયેલું છે, ચાલુક્યો સાથે સંકળાયેલું છે અને આની અંદર નાગર અને દ્રવિડ બંને શૈલીનું મિશ્રણ જોવા મળતું હતું. પછી વાત કરીએ મધ્યપ્રદેશની, તો મધ્યપ્રદેશમાંથી પૂછાયેલું છે સાંચીનો સ્તૂપ. સાંચીનો સ્તૂપ, રાઈટ? તો સૌથી જૂનું જે સ્ટોન સ્ટ્રક્ચર છે તે આ સાંચીનો સ્તૂપ છે અને તે અશોક સાથે સંકળાયેલ છે, અશોક સાથે.
પછી ગુજરાતની અંદર તો તમને ખ્યાલ જ છે કે એક તો ચાંપાનેરના પ્રશ્નો એક્ઝામમાં વારંવાર જોવા મળે છે, રાઈટ, પાવાગઢ. ત્યારબાદ છે રાણકી વાવ, જેનાથી તમે પરિચિત છો. અને બીજું છે ધોળાવીરા. ધોળાવીરા જે છે એ રિસેન્ટ એન્ટ્રી છે હેરિટેજ સાઇટની લિસ્ટમાં. પછી પ્રીવિયસલી તેલંગાણાની એક એન્ટ્રી હતી જે છે રામપ્પા મંદિર. રામપ્પા મંદિર જે છે તેને રુદ્રેશ્વર ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે કાકતીય વંશ સાથે સંકળાયેલ છે, કાકતીય ડાયનેસ્ટી. અને વેસ્ટ બેંગાલની અંદર યાદ રાખવાનું છે શાંતિનિકેતન, ગુરુદેવ શાંતિનિકેતન, એટલે કે તે કોની સાથે સંકળાયેલું છે? રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોર દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી. આ તો થઈ ગઈ કલ્ચરલ સાઇટ્સ જેના પ્રશ્નો એક્ઝામમાં પૂછવામાં આવ્યા છે. હવે નેચરલ સાઇટની વાત કરીએ, કુદરતી, તો તેમાં સૌથી પહેલાં Kaziranga National Park. Kaziranga National Park જે છે તે આસામમાં આવેલું છે અને તે વન હોર્ન રાઇનો, એક સિંગી ગેંડા માટે ફેમસ છે, રાઈટ. આસામની અંદર બીજી એક હેરિટેજ સાઇટ જે છે માનસ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી, જે ભૂટાનની સરહદ ઉપર આવેલ છે, ભૂટાન સરહદ ઉપર તે આવેલ છે. પછી આપણે થોડી વાર પહેલાં જ જોયું હતું જે છે સુંદરવન. સુંદરવન, તો આ સુંદરવન નેશનલ પાર્ક ક્યાં આવેલું હશે? વેસ્ટ બેંગાલ ખાતે. અને પશ્ચિમ ઘાટ જે છ રાજ્યોમાં વિસ્તરેલું એક બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે, જૈવ વિવિધતાનું હોટસ્પોટ છે. પછી મિશ્રિત એટલે કે મિક્સ સાઇટની અંદર આવશે કાંચનજંગા. આ કાંચનજંગા જે નેશનલ પાર્ક છે તે સિક્કિમ ખાતે આવેલ છે, સિક્કિમ ખાતે. તો જે આ હેરિટેજ સાઇટ છે તેમાંથી અગાઉની પરીક્ષાની અંદર આ બધા જ પ્રશ્નો પૂછાયેલા છે. આનો તમે એકવાર સ્ક્રીનશોટ લઈ શકો છો. આપણે તેને ઘણી બધી વાર પીવાયક્યુ હેક્સમાં ડિસ્કસ કરી ચૂક્યા છીએ, એટલે અત્યારે ડિસ્કસ કરીશું કરંટ અફેરનો પોઈન્ટ ઓફ વ્યૂ. મરાઠા લશ્કરી લેન્ડસ્કેપ ચુમ્માલીસમી હેરિટેજ સાઇટ મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં વિસ્તરેલી. બાર કિલ્લા છે જેમાંથી અગિયાર મહારાષ્ટ્રમાં છે, એક તમિલનાડુમાં છે જે છે જિંજીનો કિલ્લો. જિંજીનો કિલ્લો. અહોમ વંશના જે મોઇદમ્સ છે તે આસામમાં આવેલા છે, જે ભારતની તેતાલીસમી હેરિટેજ સાઇટ છે. અને છે શ્રીરંગમ મંદિર, જે હેરિટેજ સાઇટ નથી, જસ્ટ એવી ડિમાન્ડ કરવામાં આવી છે કે આને હેરિટેજ સાઇટ તરીકે ડિક્લેર કરવામાં આવે. આ શ્રીરંગમ મંદિર તમિલનાડુમાં આવેલ છે. ત્યારબાદ છે સમાચારમાં રહેલ આંતરરાષ્ટ્રીય સ્થળો, રાઈટ. હવે આની અંદર જે છે બીજા સ્થળો એડ થશે. આ સ્થળોની લિસ્ટ જે છે ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરવામાં આવશે. અહીંયા ક્વિકલી રિવાઇઝ કરીએ તો ગાઝા જે છે ન્યૂઝમાં તો તમને ખ્યાલ હોય તો જે ઇઝરાયલ પેલેસ્ટીન વિવાદ છે તેને લઈને ક્યાં આવેલું છે ગાઝા? મેડિટેરેનિયન સી, ભૂમધ્ય સાગરના કિનારે આવેલું છે અને તે બે દેશો સાથે બોર્ડર ધરાવે છે. એક જે તમને ખબર છે તે એટલે કે ઇઝરાયલ, બીજું જે તમને ખબર નથી તે એટલે કે ઇજિપ્ત. ડન.
ત્યારબાદ કેસ્પિયન સી ન્યૂઝમાં હતું, Mount Dukono Indonesia, Baalbek Lebanon, Ras Isa Yemen, Red Sea લાલ સમુદ્ર, કારણ કે અહીંયા હાઉથી જે બળવાખોરો છે તેને અટેક કર્યો હતો, સિત્વે બંદર મ્યાનમાર અને પેરિટો મોરેનો ગ્લેશિયર આર્જેન્ટિના અને ચાગોસ દ્વીપ સમૂહ જે યુકે અને મોરેશિયસની વચ્ચે આવેલા છે. આ બધા આંતરરાષ્ટ્રીય સ્થળો જે છે છેલ્લા છ મહિનામાં સમાચારમાં જોવા મળ્યા હતા. જસ્ટ યાદ રાખવાનું છે કે જેમ કે આ રાસ ઈસા ક્યાં આવેલું છે? યમનમાં. માઉન્ટ ડુકોનો ક્યાં આવેલું છે? ઇન્ડોનેશિયા. ન્યૂઝ શું છે? ન્યૂઝ ઇમ્પોર્ટન્ટ નથી, જસ્ટ એનું લોકેશન ઇમ્પોર્ટન્ટ છે. પછી વાત કરીએ સમાચારમાં રહેલી નદીઓ, તો યમુના નદી સૌથી મોટી ગંગાની ઉપનદી, સહાયક નદી, ટ્રિબ્યુટરી. કૃષ્ણા નદી મહારાષ્ટ્રમાં મહાબલેશ્વરમાંથી ઉદ્ભવે છે. ગોદાવરી નદી દ્વીપકલ્પીય પેનિન્સ્યુલા ઇન્ડિયાની સૌથી લાંબી લોંગેસ્ટ રિવર. કાવેરી નદી દક્ષિણની ગંગા તરીકે ઓળખાય છે. Can Betwa link project ભારતમાં પ્રથમ રિવર લિંકિંગ પ્રોજેક્ટ છે અને કોસી નદી તે બિહારના દુઃખ, સોરો ઓફ બિહાર તરીકે ઓળખાય છે. તો આ સમાચારમાં રહેલી નદીઓની અહીંયા યાદી આપવામાં આવે છે. હવે તમને એવું કે આ નદીઓ કેવી રીતે સમાચારમાં હોય, જેમ કે તમને ખ્યાલ છે કે ગુજરાતમાં ગંભીરા બ્રિજ કોલેપ્સ થઈ ગયો, રાઈટ? હવે આ આણંદ અને વડોદરા વચ્ચે જે બ્રિજ હતો તે કઈ નદી પર હતો? તો તે હતો મહી નદી પર. હવે આ ન્યૂઝ જે છે ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ આ નદી એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? તેવી જ રીતે અહીંયા જે રાષ્ટ્રીય સ્તરે ન્યૂઝમાં રહેલી નદી છે તેની લિસ્ટ આપવામાં આવેલી છે. આગળ વધીએ એની પહેલાં આવનારી પરીક્ષાઓ માટે સુપર કરંટ અફેરની વાત કરીએ. છેલ્લા એક વર્ષનું કરંટ અફેર વીડિયો સ્વરૂપે મંથ વાઇઝ પીડીએફ અને ઓછા શબ્દોમાં વધુ માહિતી સાથે તમે જોઈ શકો છો એપ પર જઈને. આ સાથે જ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા એક હજાર કરતાં વધારે પ્રશ્નોનું એનાલિસિસ જે છે તે પણ એપ ઉપર અવેલેબલ છે. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે. તો આપણે આ કરંટ અફેર રિવિઝનની શોર્ટ વીડિયો સિરીઝમાં આટલા ટોપિક કવર કર્યા છે. બીજા આવા જ ટોપિક જે છે તેની લિસ્ટ ટૂંક સમયમાં ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરવામાં આવશે. ટેલિગ્રામ ચેનલમાં આ ગ્રાફિક તમે ડાઉનલોડ કરી શકો છો, જેના જોઈન થવા માટેની લિંક જે છે તમને નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે. આ ઉપરાંત સમાચારમાં રહેલ વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ અને જિયોગ્રાફીમાં મેપિંગના પૂછાયેલા પ્રશ્નો, આ બંનેના વીડિયો જિયોગ્રાફીના ભાગરૂપે એકવાર ખાસ ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. જેમ કે આ સિંધુ જળ સંધિ જે છે તેની અંદર સિંધુ નદી વિશે સંપૂર્ણ માહિતી મેપની મદદથી આપવામાં આવેલ છે. ચિનાબ રેલવે બ્રિજમાં ચિનાબ નદી વિશે સંપૂર્ણ માહિતી મેપની મદદથી આપવામાં આવેલ છે. તો આ મેપિંગના વિડીયો જે છે તેને તમે એકવાર ચેનલ પર જઈને જોઈ શકો છો.